Jungle. Audio Jungle.
Bharuch national highway પર ઝાડેશ્વર પાસે આવેલા સરદાર બ્રિજ પરથી શનિવારે સાંજે ભૂરા કારબા ભરેલી એક ટ્રક પસાર થઈ રહી હતી. તે વેળાએ કોઈ કારણસર ટ્રકના ડ્રાઈવરનો સ્ટીયરિંગ પરથી કાબુ નહીં રહેતા ટ્રક બેકાબુ બની ગઈ હતી. ટ્રક આડી અવડી ચાલીને ફૂટપાથ પર કુદાવી બ્રિજની રેલિંગ સાથે ભટકાઈ ગઈ હતી. રેલિંગ મજબૂત હોવાના કારણે ટ્રકનો પાછળનો ભાગ બ્રિજ પરથી બહાર અડધો રેલિંગના સહારે લટકી રહી હતી. જો કે ઘટના સમયે બ્રિજની નીચે એક શખ્સનો મૃતદેહ મળી આવતા તે ટ્રકનો ડ્રાઈવર કે ક્લીનર હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ઘટનાને પગલે માર્ગ પર વાહન વ્યવહાર અસર પડી હતી. વાહનોની ગતિ મંદ થતાં ટ્રાફિકનો પ્રશ્ન ઊભો થયો હતો. જો કે જિલ્લા ટ્રાફિક તેમજ સી ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર દોડી જતા તેમણે ટ્રાફિક કંટ્રોલ કરી વાહન પુનઃ કાર્યવંતી કરવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. ટ્રકના માલિકનો સંપર્ક કરીને તેને બોલાવવાના પ્રયાસ હાથ ધરાયા છે, ત્યારે તેના આવ્યા બાદ અન્ય વિગતો બહાર આવશે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.